ભા, આ એરંડામ તો પારીઓ બંધી બંધીને હોજે હું થાકી રહ્યો રોજ.
પણ તમે હવે વાવો બે વીઘા, હું દસ વીઘા વાવું તો અમે નહીં મજૂરો કઈ કરતા.
પણ તમે તો દસ વીઘા હોય એટલે તમારે મજૂર પોહાય, મારે બે વીઘા શું પોહાય?
એ તો પોહા, એ તો બે ત્રણ મજૂર બોલાવો પડતા.
ના ના, મજૂર અત્યારે શું બોલાવા, તાના ખોરાક એવા થઈ જાય, મજૂર કોમ કરી ગયા તને.
એ તો વાત સાચી હતા, તેલ ચેવું આવે ને ચેવું નહીં આવતું આપણને શું ખબર હે.
હા, ખોરાક બધા એવા થઈ જાય એટલે હું કે મજૂર બહુ કોમ કરે નહીં અને ટાઈમ થઈ જાય.
હા, એ વાત સાચી કીધી તમે,
અને એમ તો મજૂરો તો જેવું કે દાડા વધારે એમ તો આબાની જ છે ને હાજરી, પૈસા આબાના જ છે ને.
એ વાત સાચી. પણ અમે તો લઈ જ જઈએ તો શું કરે, દસ વીઘા વાવો એટલે મજૂર તો લઈ જ જવા પડે.
તમારે પોહાય પણ આમાં ના પોહાય એટલે એ તો અમે હાથે હાથે બંધીએ, પછી થાક લાગવો તો લાગે, તો શું કરીએ
હા, પણ તમે હિંમત હિંમત તમે આવી રહ્યા હોવ,
હવે. આ તો રહ્યા, પણ કોમ તો કરવું પડશે ને.
પણ બે એક મજૂર લઈ જવાય, એ એકલા ને એકલા ના મત મત કરે હાથે ના હાથે કોઈ તમે.
ના ના, મજૂર લઈ જઈએ પણ અમે શું લેવું?
એ તો પછી જે પછી પોત પછી બચે કે ના બચે પાછળ,
ના ના, નહીં બસતા કશી
એ તો બધું બચે.
બસતા નહીં તો મને લાગે તમને એવું તો.
એ તો એવું કશું ના હોય, તમારે બધું વેમ હોય. અને કોક ખોરાક ખારો રાખો થોડો, જીભીનો શીરો કરાવો, ઠંડી ઓછી પડે.
અત્યારના ખોરાક એવા શું ખોરાક રાખે કો? ચીમાં એવી મિલાવટ આવી જઈ, તેલમાં મિલાવટ આવી જઈ,
પણ ઘરે બે ભેહો બોધો ના, ભેહો બોધતા નહીં, બે ભેહો રાખો તો ના ના દૂધ વલોઈ ખો, દૂધ ના જીન બધું ના થાય.
પણ બધું પોકે નહીં વળાતું ને.
એ વાત સાચી.
તો શેતીનું કહેવાનું તો પોકે નહીં વળાતું.
પણ તમારે બે વીઘા વાવું એમાં શું પોકવું? બે વીઘામાં એક થોડો એક બાજુ એક પાડ્યું કરી દેવાનું, બાજુ ભેહોનું થઈ જાય.
વાત સાચી, પણ હવે બે વીઘામાં થાકી રહીએ, પછી તો ઢોરો લાવીએ તો ઢોરમ ને ઢોરમ જ રહેવું પડે.
તો ઢોળામાં છે તમારે ડોશી શું કરો? અમે તમારે ડોશી ઘરે રાખો તો બે રે કરે નહીં ભેહોનું.
ના, એ બહુ કોમ નહીં કરી ગયા હતી.
તે હું ઓપરેશન કરાવે તો તે થોડું થોડું કરે ના કરે, બીજું કશું નહીં.
થોડું થોડું કરો, પણ આ ઓમાં ચેવું હોય ડોરોમ તો સોન ઉપર ઉપર ચાર ઉપર ઉપર વાટવી પડે, હવે વજન તો ઉપાડવાનું નહીં.
એ વાત
બા શું કરો?
હવ આ બેઠા છે.
એ હો.
બેઠા
અને તો કઈ જઈને આવ્યા તમે?
ત્યાં ગોમમાં જ્યાં નથી ના કામ કરતો તો
હા, ઓમ કરો, ઓમ કરો ને, ઓમ કરો, ઓમ કરો.
હું બેહું તો નજીક બેહો.
ઠંડી આવો.
આ તમારે આવું શરીર તમે અડધી રાતે નીકળો, તમને ખબર નહીં પડતી?
શું કરવાનું તાણા કો?
આ કોક સાધન વાળો નીકળશે તો ઉલાડીને જતો રહે, તમને ખબર નહીં પડે, વારમાં તમે પડી રહ્યા છો, હું તાકાત નહીં.
અરે તાકાત નહીં કોઈની, શું ઉલાળા બુડો? ના ઉડાળા આપણને.
અલા કોક કોના ધુરબા, એક તો બે અટકો હન.
હું હું કહું યાર, શેતરના પૈસા ખર્ચવાના છે.
એ વાત સાચી.
પછી આગળ લઈ આવતા આવું પણ મેં નહીં આવતો બુડો.
શું મેં નહીં આવતો? એમને ક્યાં પૈસા મારા ખર્ચી જાય,
પૈસા તો ઘણા હે.
પણ ખર્ચતા નહીં પૈસા તમે બચાય બચાય કરો.
એટલે બુડો જેટલા વાપરું આ સાલ જેટલા નહીં ખબર ને મને.
સારું કહે એ સારી સાલ જ કહેવાય.
અલ્યા
ત્યાં તો પહેરો તો સારું લાગે, થોડું ઠંડી ના આવે.
છોકરો એક રૂપિયો નહીં આલતો. આ તો ડોહો ખાલી ફેંક જ છે બેઠું બેઠું.
એવું એમ?
શું બુડો તમે યાર, તમને નહીં આવતા યાર, મારે તો ઘણા પૈસા હતા, મને ના ખબર પડે.
આમાં તો જો સ્વેટર ને બેટર છો,
હા નહીં પહેરે.
સાલો ટોપ
રોજ નવું પહેરણ, રોજ નવું પહેરણ લાવીએ.
સાલો ટોપ મજા છે, અટર ના પહેરે.
લે સ્વેટર પહેરાય ચાલો ઢોપ ને કોઈ મજા નહીં.
સાલો તો ઉઠાય બુડો, અટર તો છોકરો પહેરે ને એનો
અને તમે કોક ચૂંટણીમાં જતા ને શું થયું?
તો
તમે તોકાન ચોક ચૂંટણી હતી તોકાન જતા શું થયું?
તો ઠકાણા વગરની હતી બુડો ચૂંટણી,
શું થયું? શું થયું પણ ચૂંટણીમાં કોક તો થયું હશે ને?
કશું નહીં થયું. પા
ખસી રે શું હવ મંગુ
લે જોરબા,
આવો મંગુબા, બેહો તમે.
આ બેઠા છે, બેહો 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 ભાઈ, બેહો થોડું.
એવું
બાયણા ના બેહાય એટલે હું
ના બેહો વાંધો નહીં.
અહીંયા કરો ને તાની યાર.
ના બેહો આટલા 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 બેહો, આટલા બેહો, આટલા બેહો.
હા હાલે
હા, સાચી રહ્યો.
તો જઈને આ
જો અહીં આવતો હતો બધા કોક રમી રમી રહ્યા હતા.
અને કાલ રાતે કેમ તમે વઘા પાડતા હતા?
એ હું નહીં ગયો તો
અરે તમે યાર કોમેડી કરતા યાર.
એ નતા ગયા.
મારે યાર તે હું ઘુમા ઘુમા આવવાની હતો.
ના ના, કાલ રાતે તમે વઘા તો જબર પાડતા હતા.
કોક
કોક તો
હું નહીં ગયો.
કોક દાડા પછી હેડી નહીં ના કરતા હું
ના ના, એવું તો તેવું
ઓને
ઓને જાઓ તો તલાઈ પડશો.
ઓય
ના, એ તેવું.
આ મારે ગોતવા આવવું પડશે અડધી રાતે, ડોશી બખા કરતી કરતી આવતો જ આવતો.
હોવ જ ને.
અને તો રમત ચાલુ હતી કોક, પેલાની રમતો ચાલુ.
ચોકન એવું પણ પેલા રમત વાત થતી હશે આપડે.
હોવે દાદા, પેલાની તો યાર વાત સાચી જ કેવી.
પણ અત્યારના છોકરાને તો કશું કહેવાય જ નહીં. આપડે કોક કહેવાય છે તરત એનો મા બાપ ઉપર ખેતી લઈને આવે તરત આપડે બધા દા છે ઝુરપા ખોટું. અને પેલા તો આપણે ગમે તેમ મારે તો આપણે કાકા ને કીધું આપડે તો કોઈ ઉપર ખેતી જ ના જતું.
અને શું કરું હું?
એટલે હાફ ના નોળીઓ ને બધા કાચિંડા છે બધા ભેગા થયા હો.
એટલે કિશુભા આયા. એટલે રમત
હા હા, બેહો આ
બેહો બેહો બેહો
ની પેલાની વાતો કરતા.
જોયા હતા.
બેહી જાઓ ને ભાઈ.
એ તને કહી દઉં, આ મોટા હોય તો પછી મારું બોલવાનું મજા નહીં આવે.
હું બેસો.
આપણે નોળીએ નહીં કહેવાનું, ચોખ્ખી વાત હે.
હા
એટલે આ તો શું વાતો કરો, હાફ ના નોળી બધા તમે બધા હાફ ના નોળી જેવા જ છો તમે.
એટલે શું આપને નોળીએ દેખાય તમારે?
હા મંગલ એમ કહેતા હતા, અરે બેહો ને.
હા, કાચેન્ડો તો હારો દેખા, તમે અમને કહેતા હતા ને.
વો વો
આ જો ને, આનો આનો હાફ જો લાગે તો દાઢું
અરે તમે તમે કાચંડો
અલા કાચેન્ડા જો
એટલે તમે બધા તો હો છો, અમે હાફ ના કાચિંડા જેવા લે.
તમે શું કૂતરો?
એટલે આ ટાઈમ લે અડધી રાતે વાતો કરવાનો.
એ નહીં,
તો તમે તો કૂતરા જેમ તો આખો ગમમાં રાખો રાતે.
એટલે ગોવામાં તો બધું જોવા જવું પડે, ગોવામાં શું ચાલે જોવા ના જવું પડે.
એ કૂતરો હર રાખે બધી.
તાણ
ગામનું બધું જોવું પડે એમને આલેલું
તાણ
કઈ નહીં,
હ.
તમારે જતા નહીં વાતો કરો બેસી જઈએ ઘરમાં.
હું કહું, એ હોભળો, હું કહું તમારે સરપંચ બનવાનું
મારા સરપંચ હું બનવાનું છે ને.
એના એમને કે જતા તારે સરપંચ બનવું એમ કે આ.
સરપંચ બનો, સરપંચ બનો પણ કેસ થઈ ગયા બે ત્રણ એટલે
હમ
તો અમે વાટે કોણ આલો ભાઈ?
તાણ.
એમને ત્રણ
એના ઘરનો જ પેલા પોતે નહીં હાલતો,
હા
એટલે
પછી તો કોણ હાલે?
એટલે આપણે ઘરના તો ના હાલે, અમે ઘરના તો અમે ના ચાલો અમે.
એને એની તો વાત એ એ કિશુભા તમે બોલો ને, હમણાં હું એમના ઘરે નીકળે તો ને એ ડોશી સુટ્ટી ડોલ મેલી બહેડામાં એટલે કોણ
યા
એટલે એ તો એ તો શેખ મારે ઝઘડો થયો તો
થાને યાર કોણ
ચાર.
પણ ડોશી સરપંચ
તું કાચી ના બંધા છે ને કે થાપ આમ.
કાલે બોલવાનું મજા નહીં આવે.
એ એ બંધ થો હવે.
એ બાજવા
અરે તો ગમતું નહીં, કરો પા હું આમ કરીએ
પેલાની રમતો નહીં તો વાંધો કરતો હતો.
પેલા પેલા રમત
અલ્યા પ્યા- પેલાની ના અત્યારની રમત ના હોય શું હોય?
પેલા આપણે જો રમતા હતા ખબર તો કિશુભા આમ પૂછે, કિશુભા જો લંગડી જે લેતા કિશુભા પૂછી લો.
અત્યારની રમતમાં કેવું અત્યારે
પેલા તો લંગડી તો હદ વગરની લંગડી.
તાન.
અરે મારે પદુ લેવાની મેં છે દોડા ઉપર આખા ને દોડા તો
પેલા તો પેલી ભોય દોડી બહુ રમતા. અત્યારે છોકરો શું રમે?
અત્યારના ના આવડે, અત્યારે મોબાઈલ લઈ બે ગયા લ્યો, ખાસ તાન.
મોબાઈલ લઈને બેહી ગયા.
અરે પેલું કેવાય ફ્રી ફાયર રમતા હોય નહીં?
હમ.
ફ્રી ફાયર ને
મારી વાત સાંભળો ને, તો આપણે એક કામ કરશું, આપણે રમશું, આપણે રમત આપણે રાતે.
એ તમે શરમ આવે છે આટલી ઉંમરે રમાઈ યાર.
એ આટલી ઉંમર રમાય.
અલા રમીએ, પેલા ને બધું યાદ કરીએ કે આપણે કેવા રાતે રમતા.
શું કરું?
હા તો મારા જોડે ખ રમત.
એ રમત કિશુભા જોડે હોય.
આપણે સંતાકૂકડી રમીએ.
એ આખા ગામના રમાડતા આવે.
જે હારી જાય એ કાલ સવારે નાસ્તો કરાવો, બરાબર?
હા.
બરોબર.
તો મજા આવે રમત રમવાની, એવું કેવું?
હું તો પૈસા નહીં આલું, પૈસા નહીં મારા જોડે.
પૈસા નહીં, નાસ્તો કરાવવાનો.
અરે નાસ્તો નહીં કરો યાર, પૈસા નહીં.
કીધું ને.
ના, ના, બોલ,
એ- એ- એ રવા દે નહીં રમાડો.
ના, ના, બોલ, ઘેર જાય.
રમવાનું પણ મગજ પૈસા નહીં.
અને એમ નહીં, કઈ રમત રમવાની?
સંતાકૂકડી આપણે ગીત ગાવાના હ.
બરોબર.
અરે યાર,
અરે આ ડોહા તો કાંઈ ખબર નહીં પડતી.
એવું છે તમે સંતાકૂકડી ગીત હોય છે?
એટલે એવું ના હોય.
તો ના હોય તો બધું હટાવવાનું
તો હટાવવાનું હોય.
હંતાવાનું હોય.
ઓવે, તમે તો આટલા વર્ષ જો કાઢે એંશી વર્ષ થાય.
એવું હારું તાણ એવું કરો હેડો.
આ પાછું ચૂંટણી ઉભું રહ્યો. કોણ હોટાલા આવું ના હોય?
સરપંચ નહીં, એવું.
સુભા, આયરો હાલી કે કહેતા કે પૈસા નહીં થાય. હમણાં તો હું કહેતો હતો
કે મારે કેટલા બધા પૈસા
કે બહુ પૈસા આપે.
એટલે કાંઈ ડોહી બેન ભેગા કર કર કરા પૈસા ભેગા હંગાત લઈ જાય
યાર.
હા.
એના લાકડા હા.
હંગાત લઈને જાઓ. તો અમે નર્કમાં જ જવાનું લે.
બોલો તમારે રમવાનું હોય?
નવરા પૈસા બચાવવા.
નકરા પૈસા બચાવો.
સારું કરી નહીં.
હંગાત લઈને
ઓ તા મંડળ બોધેલો પડે તા લેતો હોય જા.
અરે હંગાત કોઈ લઈને આવે તમે ક્યાં લઈને જવાના હંગાત? તાણ વળી.
દોખ તો આલી દે કિશુભા, તમે જ આવશો ને દોખ તો.
હું ચાલે ને તાણ હેળો.
તો આ જોડ પર રાખવા.
ધૂળ પાન રાખો તો હેળો.
ના ના, હું રહું દોખ આલવાનો.
ના, રાખો.
હા તમે
સામાન ઓછું ભાવશે ભાવ.
લે આ તો યાર.
અલા આપણો યાર.
હા, ચાલ આ તમે તો.
હું તો આના ગામમાં જ રહું.
હા તો અમે રમત રમીએ તારે રમવું હોય?
શું રમો?
હંસા ઘૂઘરી.
અલે હંતા કુકડી પેલી નહીં હજી હટાવવાની.
હોવે.
તો ખાવા
પણ નાસ્તો કરાવવો પડશે આયો તો આરે તો નાસ્તો કરાવવો પડશે.
હા. મારે ના એ હવારે નાસ્તો કરાવે, બરાબર?
એવું કહું?
ઓવે.
મંજૂર હોય તો કે.
ના રમવો તો ઘરે જઈને હુઈ જાય.
માતાની શરમ મફતમાં ખાઈ નાહી જવાનું હોય, પછી પૈસા ના આલવાના તો કીધા કરે નાસ્તો જ કરવો, ખાઈ
જીજા તો આપણે ઘણું ખાવા મળશે. શું કહો લે?
કશું નહીં હેડો.
હેડો લે.
એટલે એવું કીધું બા હંતા કુકડી રમ.
તું લે હંમેશા થી વાત કર, ઓય. ઓટે ઓટે વાત ના કર.
યાર નહીં કરી હંતા કુકડી રમવાની વાત કરી, બીજી કશું નહીં કીધું.
અરે દાવ કોણ લે?
ગાડો તા ને જોડબા.
હવ.
દો કાલું મોટા.
હવે હાલ દો.
હાલ હળો તે.
હવ.
એ ધ્યાન રાખો.
પેટ આ પેટ રાખીએ બરોબર.
આયરી ભેટ. અલા ભેટ તો ભેટ નો કોઈ નહીં, અંદર ઘોડા ભટકાવાના.
તાણ હું ઘણું આ તો મારે હરખું ને પેલા.
સત્તાવન છેડો
એક બે ત્રણ બોલજો બરાબર.
હા
અને હરખી રીત ગણજો, જોતા નહીં કોઈ.
દસ સુધી ગણજો,
ના દસ સુધી ઘણું બરોબર.
દસ સુધી ગણજો, દસ સુધી.
હા, અને હરખું કોઈ જોતા નહીં, શું કીધું?
આંખ બંધ રાખજો.
અરે ના જોવું બાબા, તમે જો યાર.
હા લડો દાવલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ના આવ્યો હું કોકન ગયા. હા માર કાકો કહેતા દોક ના લેતા નકર જ્યાં હોદી હોદી થાચી દે હો. મારે કોઈ પગમાં હોય. જોરુબા તમારો આવ્યો નંબર. જોરુબા થપ્પો, જોરુબાનો થપ્પો.
હા, હાલ તો બીજા બાકી હે ને.
બીજા હોદીએ
હો,
વર રાખજો ને જોરુબા, જોતા રહેજો કોઈ આવવાના.
હું કવર રાખું, મારે તો બચવાનું,
તમારે જોતું રહેવું પડે.
હું તો કહીશ જ નહીં.
ચોકન હંતા નથી મારા કોઈ જબર હંતા ના હોત પણ એ હાથમાં આવ્યા નહીં, દેખાતા નહીં કોઈ, દેખાયા નહીં કોઈ. આ સાઈડ તો કોઈ નહીં. જ્યાં જોતા ને મારે હંતા અંદર જવું પડશે લાગે. હજી હા આ તો એ ખા ઓમ ફરીને શેડું ખોદવું પડશે.
ના મળે.
કેટલા હતા જોડવા જોયા હતા?
મને કહું, હું કા કહું, હું કહું તો આપણે મારા નાસ્તો કરવો પડે.
એટલે કોને યાર નાસ્તો આપણે અત્યારે તમને કહી દે, તમે નાસ્તા પૈસા નહીં કહું. તમે કીધું હતું
ના હું કરવા બીજા મોન છે ના મોન
મોન છે તો કોને યાર.
ના ભાઈ.
હો હો સુનિલ ભા સંતન હોય બા.
થપ્પા તમે દોય જ કહેતા નહીં દો.
જ્યાં જ્યાં જો આમ જો એમ તો કલાય
એટલે પકડ, ધોતી ફસે નહીં તું મારતો. હું જો બીજા પકડો તો ખબર પડે. એટલે આપણો બેહો, આપણે એમના વાદે એવું લેતા કે તો ગોતશે એમને ગોતવાનું, આપણે તો ગોતવાનું.
એ કાતો મળી ગયો ને તો સારું હતું. શી સાઈડ હશે હવે? જોયો તો તમે?
મેં નહીં જોયા, અમે એવું લ્યા કહીએ.
એટલે કોને યાર
આમાં નહીં કેવું, આમાં કશું નહીં કે ખોળો જો.
કોક ઓછો તો ખાલી જ નતા. નાસ્તો કરાવવો જ પડશે તમારે. થોડું પા તમારો નાસ્તો પાકો હો.
તો વાંધો નહીં, અમે સંજુ ભાઈ બે ચાલ ચાલ દઉં.
હું છે ને હાલું પેલા તમે પકડો ને
તો પેલા ના પકડો.
તમારે હાલવાનો નાસ્તો, મારા નહીં હાલવાનો.
તમારા જાગવાનો બે જણા બાજુ હશે. જોયો તો તમે? ના. શું વાર રાખો હતા ને?
અમને ખબર રાખીએ.
બહુ વાર રાખ્યો હતા ખરી.
આમાં રાખવાનું શું હોય?
અંદર જતો
અમને નહીં ખબર.
અમને નહીં ખબર.
હું લેવા આવો તા ને તારે જઈને હું જોન તા.
વેતાય ના રહેતા એક
એટલે આ તો વર્ષો નો અનુભવ હ, એમ એમ નહીં એટલા વડા કાઢ્યા, આખી જિંદગી કાઢી હે.
અમે નહીં છોડાઈએ.
એટલે એ
ઓ બા બા બાજુ થોડું વાગ્યું યાર તમારા લીધે તો.
અરે નહીં,
તમારે તો પણ વારકુજી જવાના આવે.
તમને પહેલે કીધું તું,
કહેતા નહીં તમે,
પહેલા કીધું તું
અમે શું લ્યા કહીએ?
તમે ખબર અલે આટલી ઉંમરે રમે એટલે થોડું ઓછું ભાવ.
તમને તો હાલ
હા,
તમે કહેતા હતા નાખી જિંદગીનો અનુભવ
જિંદગીનો અનુભવ હતો.
આવે જ વખત દે વારો.
જોવું પડે છે. ચી સાઈડ જેવું દેખાતું જ નહીં યાર.
બહુ બોરી બાજુ ના જાઓ, વેટાઈ રહ્યો.
બોલી ગયો તો ચેટલી એક આપી વારો બહુ મેં કર્યો ને જોરુબા. હમ એટલે જોરુબા
હો
હંસા ના કોણ જબર હંતાયો ડોહન કોઈ કર્યા ના નકર જતો રહે કા હંતાય.
કૂતરા તો અડધી રાતે ઊંઘતા ને કૂતરા.
તમે આ સાઈડ આવતા રહો, કૂતરાને ઊંઘવા નહીં દેતા. સાઈડ છે, આ સાઈડ આવતા રહો ને.
કૂતરા બહુ હેરાન કરે છે મને. કૂતરા પાસે બહુ બીક લાગે હો જોરદાર.
હવે શું હા, હમણાં કઈ દે તો
જો બચી ગયો. એ સાઈડ ગયું આમ નહીં જોમ જોતો આજે.
જો અમે હોલ
ઓહો
એ તમે તો કરો કૂતરો ભસાઈ યાર.
કૂતરા તો પહાડ ને અડધી રાતે રમીએ. અંતા કુકરી કહેવાનું કહેવાય જોરુબા? અંતા કુકરી.
તો કિશુભાઈ શું કહેતા હતા?
કિશુભા કહેતા
તો નતા કહેતા કે હંતા કુકડી ગીતો ગાવાનું?
ગીતો ગાવાનું કહેતા હતા.
તે ડોહાન તો આવડે કશું.
માર કાકો કહેતા કે અડધી રાતે હંકા કુકરી રમસ્યો.
હા તે રમો ને તો જો ખોળો ને
રમશે જ ના. સવારમાં નાસ્તો, સવારમાં નાસ્તો જોવો ને જોરુબા તમારા તરફ.
એ બે જણ આવજો ને, શું કરું?
એ તો જોરબાલ છે હેડો. તમે જોડે ના પેલા બીજા માણસો ખોળો પછી નાસ્તો કરાવીએ.
એ તમારે બેન જોવાનું. ઓહ તારે જવા હંતા નાસ્તા જો એમ નહીં બન્યા.
જો લે કત્તે કે થોડોક રહી ગયો બોલો.
હા પેલા શું થોડો કઈ
હવે એક રહ્યા, એક રહ્યો.
હજુ એક ને હજુ બે જણ બાકી છે, હજુ બે બાકી છે. ખોળો
બે ના હોય, હવે એક વધ્યો.
બે બે પેલા આયા તા ખબર?
એક જ ડોહ ના વધ્યો.
એ એક કિશુભા
ના, પેલા પા પેલા પા નતા.
હા જોવાનું
હમ.
કી થઈ ગયા?
લો ખોળો. એ મને ખબર, અમે ઘર સાહેબ પૂછો
કોણ
આમાં શું કરશે
તમારે ખબર છે?
તમને ખબર?
હું કહું
હા, એ મને ઓછી બુદ્ધિ લાગે તેલ મને મને બુદ્ધિ નહીં એટલી.
ક્યાં?
તા હું કહું તા કોઈ
એ આમાં મોના ના કે
એવું તમે કોણ?
ના, હું કરું?
કોઈ ના કે તમને આટલા તો કોઈ ના કે તમારે
કોને યાર એમાં હું
નાસ્તો તમે કરાવતા હું કહું.
નાસ્તો ફટોફટ આવશે. નાસ્તો તો તમે ને આ તમે બેન નહીં જો
તમે કરાવતા હું કહી દઉં આવું.
એવું ના
તો ખોળો તાર, એવું ના તો ખોળો.
બાજુ હો કોઈ થયું જ ડોહા જતો જ નહીં રહ્યો ને.
પછી ના
ડોહા તો કોઈ થાય એવું નહીં.
ઓ આપણે એસી વાળા હતા.
એમ અહીંયા તો સો વાળાનું
એવું કાઠો ડોહો એવું ગયો.
તમે ડોહા પેલા તમે જતા રહ્યો પણ ડોહા કશું નહીં થાય.
એવું
ઓવે.
એ તો ગમે ત્યારે રંગ બદલે તો તમને ખબર ના પડે.
ધાબા પર તો નહીં ચડી ગયો ને ડોહો?
એ મને ખબર.
જોતા આવો.
એમનો અનુભવ જબર ધાબા પર ચડવામાં.
હા
તે જોતા આવો.
એ પણ આવા છે ને બીક લાગે. ઉંમર ઘરે ગમે એવી થઈ પણ. અલે આ ડોહા પેટી નહીં લાવે પેટ્રોલ બેન, હાલ મને હરગાઈ બાળું જીવ બળે ડોહા ઉપર જોજે.
એટલે કાઢતો ખરી જ્યાં જહી. એટલે પીટ્યા જમ કાઢતો ખરી. અરે જોરભા, એટલે જોરભા તે જ્યાં એટલે મરી ગયો.
એટલે તમને તો હંતાતે નહીં આવતું. હવે હંતાવે બધું?
અલા તો લાકડા બતાવો તમે.
અરે એ કાચે લાવો
હલો લાકડો લે કે મરી જાય.
મને કાઢો.
એટલે ડોહા ઉપર લાકડો લે ડોહો પેલો મરી જાય.
લે જલ્દી કાઢો મને. આ મરી ગયો,
મરી ગયો. કે શું બા આટલો બધો વજન લાકડા તમે તમારા ઉપર નાખે છે જ ના,
નાખો તો પડે, હાંતાવું ના પડે મારે.
પણ આવી થતાનું
પણ મરી ગયા હોત તો
કશું ના મરી ગઈ. પેલો પેલો છે ગયો, પેલા તો બે થાપાવ.
થાપો થાપો થાપો.
અલા પડતા નહીં.
હવે એ પતા નહીં ચાલતા તું તને
ના પેલા ભાગ્યા લે
એક થી થાપે તારા મનમાં ચામો હવે હેલા પાલે બિસ્કિટ ખાઈ નહીં ખાવા પડતી લે.
તમારે પેલા ભાગ્યા લે તમે તો.
ડોહા તને હંતા તે ના આવડે એમ કહું હું તને.
તમે જો હું છોડીને આવું છું.
અલ્યા તો પડી રહ્યો તો તને ખબર નહીં પડતી.
તો તને નહીં ખબર પડતી એવા હંતા હોય તો એને ખબર ના પડે એવા હંતા હોય ને એને ના ખબર પડે.
એ બાકી નહીં આવે રમત ગમતમાં બાકવા ના હોય. તમને બધો ખબર પડતી નહીં.
તારે યાર માર મારી નાખવાનો હું હમણાં
તો એ ખબર હું ખબર તો હું જંગલનો રાજા હું ને ખબર નહીં
એટલે આ એક
પણ આવો રમત ગમતમાં આવું રે.
તો આ યાર મારવા પડે તો યાર બોલ બોલ કરો યાર.
પણ હું પણ એવા હંતા હોય એને ખબર તમે કેવા હંતા ના
પણ તમારે એવું થતા તમને નહીં ખબર
ખબર નહીં પડતી.
બાકી નહીં, બાકી નહીં, હજી એક જણો બાકી
હાથ ચમ ઉપાડી
અલા પાછો નહીં
અરે
તું પણ વાત કરી લે, તું પણ વાત કરી વાત
અલા બાગ બાગ ના કરો તમે
પણ એના હંતા તેને આવડી એમ કહું હું.
એ મરવા પડે તો ઉભો કરવા નહીં રહેતો
તમારે હજી એક જણો ઉગવાનો.
તો તમારું
એ ડોહા હંતા તેને આવડી પેલો જતો રહે. હું કહું બે ડોહા હરખ્યા નહીં હંતાના.
તાણીએ તમારે આવી જગ્યા હતા
પણ હવે આપણને શી ખબર કેવી થતા?
આ ડોહાનું અમે નહીં આવડતું આખી જિંદગી એવી રીતના હંતાનો.
બોલતો નહીં હવે હું તો તો ના કહું
હા,
તો નહીં એટલે
તારા મો હાજો
બાકી નહીં, હજી
તો નહીં એટલે
નહીં કઈ.
એક જણો બાકી છે.
ઓખો ઓખો ના બતાય, ઓખો ના નેતી રાખ.
હું આખો તો બતાવી લે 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 લે.
અરે ઓખો કાઢી નાખી દે તલામ. આ તમે તમે ભોડારા આમ શેટન શેટન હંતા કહેતા નહીં કહું હોદા હોદા.
મારે હું મારું કહા ભૂગા પર એને ખબર ના પડે એવી થતા હોય.
હું કઈ કઈ થાક્યો. આ બોડારા કાચેન્ડો.
એ હા બંધા તમે
હારું હવે હોગ પેલા હેડ.
હજી બાકી એવું કરો.
હજી એક જણ, હા, બાખો આવે
હજી એક બાકી હોગી ને.
એને હોદાય એટલે કહું, હોદાય ને આવીને હંતાનો હશે તો નાસ્તો તો હવારમાં નાસ્તો થઈ જાય ને, જીતું ખબર હે ને, આવું ને આવું થાય.
એ તો મું કાતો અમે
લેડો હોદીએ.
એ તમે હોગો, અમે શું લેવું છે?
અરે ઉદા હમણાં ડોહે જો કરી મેળ્યું તાર
બતાવીને જવું પડશે. આવું આવીને એવું કર્યું એવું કરશે તો એવું કરશે ભાઈ.
તો ટોકન હશે, એને ટોકન હો.
નાસ્તો તો આખી જિંદગી નાસ્તો જ કરવાનો હોય. આખી જિંદગી તમે નાસ્તો જ કર્યો.
ચાલો તમે ખોડાઈ ના તને ટોકન કેમાં કા જવું પેલા?
લડો
હા, બધા ભેગા ભેગા રાખવાનો સીઆઈડી કરો.
અલગ અલગ મારકો મારમો છો તમે.
અને હાલો, પણ ઓમ હેડો બધા એક એક
તમે અમે તમે બે હંગાત જતા ખીચું,
હું આ ઘરમાં જોતા આવું.
બે બે
આ ઘરમાં જોતા આવું.
તમે બે તો હંગાત.
બાદશાહ હે. હાલો અમે બે જઈએ.
તારું ભોડું કાપીને તલાવ નાખી દે.
તારું કાપી નાખે, તારું એક તો મોટું ભૂલું બા ઓય તો દેખાતો ને ઘરમાં, તમને તો દેખાય.
હા, ઘરમાં તો છે નહીં.
લે એ હંતોણો તો કઈ મરી ના જતો સારું હોય.
એને હોગી રહેવાનો. મારા મને ચીંધું કાઢ્યું હોય, હોગીને જ રહીને તાણ વળી પેલા એનો ટોકો પાડે ને મળ્યો કે ના મળ્યો?
એ તો વાત સાચી હોય. અલા જોરભા, અલા મળ્યો કે ના અલા મંગુબા?
હા,
એટલે ચાલ મને
મળ્યો.
અલ્યા ખોઈ ખોઈ થાક્યા તો કઈ હંતોણો છે આજો.
હવે છેલ્લું તાબુ હોય, તાબા પર જોઈ લઈએ.
ચાલ ધાબુ
આ ધાબા ઉપર જવું
આ રહ્યું તાબુ.
ધાબુ ધાબા પર યાર બીક લાગે.
તાબા પર ચડીને હુઈ ગયો હતો.
બધા હા તો ખરી હંગાત.
પણ અમે બધા નહીં.
હંકાત તો હો લે.
તમે તો માર હંગાત જજો, હું નહીં મારતો.
એમને આવડો મોટો સેવ કરવાનો
હલ્યો
વાંધો ભાવ સિંહ નું કાઢજો ને કેવું કાઢજો તાર.
સિંહ બેઠો તાણી સિંહ નું કાઢજો માર.
અરે
હા, યાર ઓલા પગમાં મેદી બેદી
એટલે
એટલે કિશુભાઈ દો સાયકલ.
હવે આપણા વખતે તો આવું કશું મળતું જ નતું.
આ તમારા જમાના નતું કિશુભાઈ સાયકલ વગર
અરે અમારા જમાનામાં તો સાયકલ જૂની હતી, પણ અમે સાયકલ લઈને તો જતા હતા બધે.
તો જમાનો હતા. અલા પેલા પેલા ડોહા તો કરો ને, ડોહો મરી જાવ.
એટલે ડોહો તો છે.
અલે
અલ્યા તે ઊંઘ્યો હાલે આર્યો જો તો ખરા કોણ હલ્યા?
અલે આ
અબે તેરે નામ કા પાર્લે બિસ્કિટ ખાઉં લે, ઉભો થાજે લે.
એટલે ખબર નહીં પડતી.
તો બાળો યા લે
ના લે ભાઈ, પોલીસ તો બંધ કરી દીધું.
સોરી ભાઈ
હા,
હા,
ચાલ ને હું કેવો ઉપર
એટલે યાર
હું ચાર નો હતું તને શરમ આવે કોઈ હું રે
ને દુર્ગા તમે
ખબર પડે
તમને ખબર નહીં પડતી.
કઈ બરાબર સાડી નવ બે મિનિટ.
અને આપણે કરતા હતા આવું લે, આપણે રમત નતા રમતા,
એટલે આમ તો વાંચન ખાલી ઊંઘી ગયો, એમની હુઈ ગયો ભાઈ, ખબર જ નહીં મને તો.
તને ખબર નહીં પડતી?
બે કલાક ના અડીએ ચડી આવો પેલા શરમ આવે એમ તો.
એટલે યાર પણ હું કરું, હું તો ભૂલી ગયો યાર.
લે ત્રણ કલાક ના હોય.
ગોદી રાખે ખબર નહીં પડતી.
આ બધા ટેન્શન માં આવી ગયા તમે બધા. શું કર્યું
આ કિશુભાઈ એમ પૂછી જો ત્યારે ટેન્શન માં આવી ગયા.
આ તને ગોતમ ગોતમ ચાર વાગે
એક ફાર્મ પેલો તો મોઢામાં એક દોત નહીં રે તારા.
તારે નહીં બોલવાનું યાર, ના નહીં પાડી યાર.
આ હજુ ભાવ આમ બોલી તું તને શરમ આવે એમ કહું હું.
પાવર કરે છે તો.
હા દુર્બા કોક કો આવે તમે.
એમ નહીં, એટલે એમ નહીં, આમ તો રમા થાય એમ તો આ સાધુ પા કઈ તમને કહી દઉં એટલે મારવાનું નહીં હો.
હવે હું કે હું તો એ વાપરો. આ રમત ગમત આ હલતા નતા પણ થાકી રહ્યા છે તો હુઈ ગયા છે.
હા
હવે કહેવાનું હતું એમ કયો.
એટલે યાર હું સવારનો ફોન કરતો હતો ને થાક લાગ્યો.
પણ એમ નહીં, એમના કોક કઈ રીતે તો અંધારા.
હવે કઈ રીતે વાત સાચી, પણ આપણે કોઈ જવાબદારી છે ને, આપણે શું મળી જાય તો સારું.
આ તો અમના જેવું જેવું આ કર્યું હું ગયો હું ફરક રહ્યો
તો ભાઈ
કઈ છે તો મરી જાય. હું હતો આપડે લાડવા ખાવા થાય.
આ તો આ તો ઘણા તો
આ લાકડાના લાડવા ખાઓ.
એમ નહીં.
આ તો
લાકડા ને તો ભાઈ
નીચે પડ્યો તો
એટલે હળગાઈ ના દેવાય, પેટ્રોલ સોટી નો તો
આનો તો માર જોડે પેટ્રોલ નતો, હડકાઈ બાળો.
હળગાઈ જ દેવાનો તો.
તમે તો અમે મારા જ બેઠા ને.
હોકા હવારમાં ડોસી ભોગા કરતી
આમાં તો હોમ ગમે તે ડૂસી હો કરતી.
રોડવાની દેતી છે તો રોડાવાની હતી. તમને આવડી ના બુડો
એવું ના કરાય.
પણ આ તો ભાઈ યાર જીવ પડે ડોહા પર એટલે.
આ તો રમત ગમત એટલે એવું ના કરાય.
હા, રમત.
અને પહેલી વાત તો જોયા વગર દેવાનું નહીં હોય ને, મજા નહીં આવે.
એટલે પણ તો પણ વોક તમારો વોક તમારો
આ પણ તો તારે ખમી લે.
હાલો એ પતી ગયો હવે રમત ગમતમાં બધું ચાલે.
તમે અમને જડો.
પણ આ નાસ્તા નાસ્તા શું થાય ના જોયું તો આવું ના
હા.
આમાં નાસ્તો કોણ કરાવશે આ સવારે?
ચાલે યાર. નાસ્તો હું લઈને આવ્યો તો પણ મને હું ખબર આવું થાય એમ કહું.
તમે લઈને આયા તા બધું.
હું તો રમત લઈને આવ્યો,
કાલ હવારે તારા નાસ્તો કરાવ.
અમારા અમારે લાયા અમે સારું.
અગ્નિ ખાવા કરવા લે નાસ્તો તને ખાટી ખાવા તા.
હું તો રમત લઈને આ બી ડોહા.
નાસ્તા હવે હારે બેકાર હશે બરોબર.
હા, આ બેન નાસ્તો કરાવવાનો આવું કીધું.
નાસ્તો તમે કરો
ટેન્શન આપણે નાસ્તો
હા, તે અમે કાલ નાસ્તો કરાવી દેવો, બરાબર.
તને કઈ બીજું પૈસા નહીં આવું.
નાસ્તામાં જેવું રાખશો
બટાકા પૌવા.
બધા કા બાબા ભાવન
ભાવા બધા.
એટલે ના લે, શીરો રાખવાનો, શીરો રાખો ચોખા.
એટલે ક્યાંના પોતાના છીએ.
એટલે શીરા હું ખાવાનું.
એટલે ચોખા જીરો કોઈ ના કેટલો ભાવ હ.
એક વાત તો એક વાત તો એમાં કોણ બે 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 હું તો જો આપણે કોઈ ખર્ચો કરવો નહીં, વાત પોત વાળા પાર્લર લાવીને આવી દઈએ પછી મજા આવે છે.
એટલે હોલ.
દાલ બાટી નું કરશો ને?
અલ્યા ખોટા ખર્ચા ના કરાય.
ખોટા ખર્ચા ના કરાય. બે પાર્લે આ દેહો તમે.
હા,
હા, પાલે નહીં
ના ના, પાર્લે નહીં.
દાલ બાટી
ખાતા.
અલ્યા યાર પાર્લે હારા આવે તાર પાર્લે પાર્લે નો ખોરાક હારો યાર.
પાલે પાલે કોના ખવડાય તો એમ કહું હું.
હારમાં નહીં નહીં હારમાં ડોસી બેન ખાવા હા તમારે.
હા, અમારે કીધું ને દાળ બાટી એટલે દાળ.